Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે મિત્રો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતેના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર ધવલ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સેકન્ડ યર બીકોમનો એક વિષય ધંધાકીય સંચાલન 2, જેમાં ફાઇનાન્સની વાતો આવે છે, તેના યુનિટ નંબર 5 કાર્યશીલ મૂડી, યુનિટ નંબર 5 કાર્યશીલ મૂડી વિશે આપણે વાત કરીશું. મિત્રો, અગાઉનું જે વ્યાખ્યાન હતું એ પણ કાર્યશીલ મૂડી બાબતનું હતું, તેને કન્ટિન્યુએશનમાં આ વ્યાખ્યાન રહેનાર છે. આપણે એકવાર જોઈ લઈએ કે આખા યુનિટમાં કયા કયા સબ ટોપિક આવે છે, સબ યુનિટ છે. તો કાર્યશીલ મૂડીની રૂપરેખામાં પ્રસ્તાવના અર્થ, કાર્યશીલ મૂડીના લક્ષણો, કાર્યશીલ મૂડીના પ્રકારો, કાર્યશીલ મૂડીનું મહત્વ. 5.6 છે કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળો. 5.7 છે કાર્યશીલ મૂડીના પ્રાપ્તિ સ્ત્રોત અને 5.8 કાર્યશીલ મૂડીના મૂળભૂત અંગો કે ઘટકો. મિત્રો, અગાઉના વ્યાખ્યાનમાં આપણે 5.1થી શરૂ કરી 5.5 એટલે પ્રસ્તાવના અર્થ, લક્ષણો, પ્રકારો અને મહત્વ સુધી આપણે શીખ્યા હતા. આજના વ્યાખ્યાનમાં આપણે 5.6, 5.7 અને 5.8 કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળો, કાર્યશીલ મૂડીના પ્રાપ્તિના સ્ત્રોત અને કાર્યશીલ મૂડીના મૂળભૂત અંગો, ઘટકો વિશે આપણે વાત કરીશું અને વિષયને સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌ પ્રથમ કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળો. કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળો. મિત્રો, ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત જુદા જુદા પરિબળો પર આધાર રાખે છે. જુદા જુદા સમય અને પરિસ્થિતિમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત જુદા જુદા પ્રમાણમાં જોવા મળે છે. કયા કયા પરિબળો એ ભજવે છે, હમણાં આપણે સ્ક્રીન ઉપર જોયું કે એ પરિબળો ધંધામાં કાર્યશીલ મૂડીને અસર કરતા છે. પહેલું હતું એ કયું હતું? હમણાં સ્ક્રીન ઉપર હતું એ પહેલું ધંધાનું સ્વરૂપ. કાર્યશીલ મૂડીની જરૂરિયાત એ ધંધાના સ્વરૂપ પર રહેલી છે. કાર્યશીલ મૂડી એ ધંધાના બધા પ્રકારની પ્રવૃત્તિ પર આધાર રાખે છે. ધંધો ઉત્પાદકીય કે વેપારકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ હોય છે. એમ બંને પ્રકારના ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે.
ધંધો મોટા પાયા પર કે નાના પાયા પર ચાલે છે, તેથી ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત જુદી જુદી જોવા મળે છે. મોટા પાયાના ધંધા માટે કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહે છે, જ્યારે નાના પાયાના ધંધા માટે કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી જોવા મળે છે. જે ધંધામાં વેચાણ વૃદ્ધિ વધારે હશે તેવા ધંધામાં પણ કાર્યશીલ મૂડીની જરૂરિયાતમાં વધારો થાય છે. બીજું, ઉત્પાદનની પ્રક્રિયા. કાર્યશીલ મૂડીની જરૂરિયાત એ ધંધાની ઉત્પાદન પ્રક્રિયા પર આધાર રાખે છે. જે ધંધાની ઉત્પાદન પ્રક્રિયા સરળતાથી અને સતત ચાલતી હશે તે ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી જોવા મળે છે. એટલે કે જો ધંધાની ઉત્પાદનની પ્રક્રિયાની કાર્યક્ષમતા સારી હશે તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી ઉદ્ભવશે. જો ધંધાની ઉત્પાદનની પ્રક્રિયાની કાર્યક્ષમતા સારી ના હોય તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહેશે. ઉત્પાદન પ્રક્રિયા એટલે કે કાચા માલની ખરીદીથી લઈ ઉત્પાદન કાર્ય સાથે તૈયાર માલ કરવાની પ્રક્રિયા. ઉત્પાદન પ્રક્રિયા સારી હશે તો માલ સામાનને રોકડમાં રૂપાંતરિત કરવાથી સરળતાથી કરી શકાશે. ધંધાની ટૂંકા ગાળાની નાણાકીય તરલતા જળવાઈ રહે છે, જેથી કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી રહે છે. જો ધંધાની ઉત્પાદન પ્રક્રિયા સમય અનુસાર પૂરી થતી હશે તે ધંધાની નાણાકીય જરૂરિયાત ઓછી જોવા મળે છે. જે ધંધાની ઉત્પાદન પ્રક્રિયા સમય પર પૂરી કરી શકે તેમ ન હોય તે ધંધામાં કાર્યશીલ મૂડી જરૂરિયાત વધારે રહે છે. ટૂંકા ગાળાની નાણાકીય અછત સર્જાય છે. ત્રીજું, બજારની પરિસ્થિતિ. કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધાની પરિસ્થિતિ પર આધાર રાખે. જે ધંધાની પરિસ્થિતિ સારી હોય, નાણાકીય તરલતા સારી હોય, આવા ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી રહે છે. જે ધંધાની પરિસ્થિતિ સારી નહીં હોય તે ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે જોવા મળે છે. ધંધાની પરિસ્થિતિ વસ્તુની માંગ અને વેચાણ પર આધાર રાખે છે. જેમ કે મોસમી માંગ અને રોજિંદી માંગ, આપણે અગાઉ જોયું હતું વ્યાખ્યાનમાં. મોસમી માંગના સમયે ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાતમાં વધારો થાય છે, વધારે રહે છે. જેમ કે ઉત્પાદન પ્રક્રિયામાં ખૂબ જ વિશાળ પ્રમાણમાં નાણાકીય આયોજન કરવા પડે છે, જ્યારે રોજિંદા કે મંદીના સમયમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી જોવા મળે છે. બજારમાં રહેલી તેજી અને મંદી એ ધંધાની પરિસ્થિતિમાં બદલાવ લાવે છે. ધંધાની પરિસ્થિતિ એ બજાર પરિસ્થિતિ પર આધાર રાખે છે. એટલે એમ કહી શકાય કે કાર્યશીલ મૂડીની જરૂરિયાત બજારની પરિસ્થિતિ પર આધાર રાખે છે. જુદી જુદી પરિસ્થિતિમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધામાં જુદી જુદી રહે છે. ચોથું, શાખ નીતિ.
ધંધાનો માલિક બે પ્રકારની શાખ નીતિ ઘડે છે. આ શાખ નીતિ એ ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળ છે. શાખ નીતિ એટલે કે ઉદાર શાખ નીતિ કે વસ્તુ શાખ નીતિ. ધંધાનો માલિક કયા પ્રકારની શાખ નીતિ અમલમાં લે છે તેના પર કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે. એની જરૂરિયાત એની ઉપર જ નક્કી થાય. ઉદાર શાખ નીતિમાં ધંધાનો માલિક તેમના દેવાદારો પાસેથી કે ઉધાર વેચાણ પરના નાણાં પરત લેવા માટે ઉદાર નીતિ ઘડે છે, જેથી રોકડ ધંધામાં સમયસર આવતી નથી અને ધંધામાં નાણાકીય કટોકટી જોવા મળે છે, જેના લીધે કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે જોવા મળે છે. એને જ જો ધંધામાં ચુસ્ત નાણાકીય નીતિ અપનાવવામાં આવી હોય તો ધંધામાં નાણાં સમયાંતરે એટલે સમયે સમયે આવતા જશે, ટૂંકા ગાળાની તરલતા સારી હશે, જેથી કાર્યશીલ મૂડીની જરૂરિયાત નહિવત રહેશે. ધંધો નવો હશે, બજારમાં પ્રવેશના સમયે ધંધાને બજારમાં સ્થાપિત કરવા ધંધાનો માલિક ઉદાર નીતિ અપનાવશે. ધંધાને બજારમાં સ્થાપિત એટલે બજારમાં એ સ્થાયી એક ચોક્કસ સ્થાન મેળવવા માટે એ કોઈ ધંધો વર્ષોથી સ્થપાયેલો હશે તો ચુસ્ત શાખ નીતિ એ અપનાવેલ હશે, જેથી આવા ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછા પ્રમાણમાં હશે. આમ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધાની શાખ નીતિ પર આધાર રાખે છે. પાંચ, ઉત્પાદનની કાર્યક્ષમતા. ધંધાની ઉત્પાદનની કાર્યક્ષમતા ધંધાના કાર્યશીલ મૂડીની જરૂરિયાત પર અસર કરે છે. જો ધંધાની ઉત્પાદન કાર્યક્ષમતા સારી હશે તો કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી હશે. જો ધંધાની ઉત્પાદન કાર્યક્ષમતા યોગ્ય નહીં હોય તો ધંધાના માલિકને વધારાની કાર્યશીલ મૂડીનું આયોજન કરવું પડે છે. ધંધાનો માલિક એ બજારમાં રહેલી માંગને પહોંચી વળવા માટે પ્રયત્નશીલ હોય છે. જો ધંધાનો માલિક બજારની માંગને પહોંચી વળવા અક્ષમ હોય તો એમ કહી શકાય કે ધંધાની કાર્યક્ષમતા ખરાબ છે. આવી પરિસ્થિતિમાં કાર્યશીલ મૂડીનું પ્રમાણ વધારે રહે છે. તેની સામે જો ધંધાનું ઉત્પાદન અને બજાર માંગ એ બંને સરખા પ્રમાણમાં હશે તો એમ કહી શકાય કે ધંધાની ઉત્પાદન કાર્યક્ષમતા સારી છે, જેથી રોકડ રૂપાંતરણ પ્રક્રિયા સરળતાથી કાર્યરત રહેશે, જેથી કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધામાં નહિવત રહેશે. છઠ્ઠું, શાખની ઉપલબ્ધતા.
કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધા પાસે રહેલી શાખની ઉપલબ્ધતા પર રહેલી છે. કઈ રીતે? શાખની ઉપલબ્ધતા એટલે ધંધાને બજારમાંથી શાખનો સમય વધારે મળે છે, ઉધાર પર માલ સામાન સરળતાથી મળી રહે છે. આવી પરિસ્થિતિમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી રહે છે. એટલે કે ધંધાના માલિક બજારમાંથી જરૂરી માલ સામાન ઉધાર પર મેળવી શકે છે, તો રોજબરોજની પ્રવૃત્તિ માટે નાણાંનું આયોજન ઓછું કરવું પડે છે. પણ જો કોઈ ધંધો નવો હોય કે ધંધાની શાખ બજારમાં સારી ન હોય તો ઉધાર પર માલ સામાન મળી શકે નહીં. આવી પરિસ્થિતિમાં ધંધાના માલિકે વધારાની રોકડ રકમનું રોકાણ ધંધાની રોજબરોજની પ્રવૃત્તિ માટે કરવું પડે છે. કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહે છે આને કારણે. સાતમું, ધંધાના વિકાસ અને વૃદ્ધિ. ધંધાના વિકાસ અને વૃદ્ધિનો હેતુ એ ધંધામાં કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતા છે. જો ધંધાનો માલિક ધંધાના વિકાસ અને વૃદ્ધિનો હેતુ રાખીને ચાલતા હશે તો નજીકના સમયમાં રોજબરોજની ધંધાકીય પ્રવૃત્તિ માટે વધારાની કાર્યશીલ મૂડીનું આયોજન કરવું જરૂરી બને છે. વેચાણ વૃદ્ધિ કરવા માટે વધારાના માલ સામાન અને વધારાની પ્રવૃત્તિ માટે નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે. તે ધંધો કોઈ વધારાનું ઉત્પાદન કરવાનું આયોજન કરે છે અથવા તો કોઈ બીજા ધંધા સાથે જોડાઈને નવો ધંધો શરૂ કરવાનો હેતુ રાખે, તો આવા સમયે કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહે છે, સ્વાભાવિક છે. આઠમું, ફુગાવાનો દર. ફુગાવાનો દર એ કાર્યશીલ મૂડીને અસર કરતું પરિબળ છે. ફુગાવાની પરિસ્થિતિમાં ધંધાના માલિકે માલ સામાન અને અન્ય સામાન કે જે ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગમાં લે છે તેના માટે વધારાની રોકડ રકમ ચૂકવવી પડે છે. આવા ફુગાવાલક્ષી બજારમાં ધંધામાં કાર્યશીલ મૂડીની વ્યવસ્થા વધારે કરવી પડે છે. ધંધાને ફુગાવાથી બજારમાં ઉત્પાદન પ્રક્રિયા સરળતાથી ચલાવવા અને બજારમાં ટકી રહેવા માટે રોજિંદી નાણાકીય વ્યવસ્થા ઉપરાંત વધારાની રોજિંદી નાણાંની વ્યવસ્થા કરવી પડે છે. જો બજારમાં ફુગાવાનો દર ઓછો, મોંઘવારી ઓછી હોય તો માલ સામાન પડતર ઓછી રહે છે, કાર્યશીલ મૂડીની જરૂરિયાત ઓછી પડે છે. આમ કાર્યશીલ મૂડીની જરૂરિયાત બજારમાં રહેલા ફુગાવાના દર પર આધાર રાખે છે. નવમી બાબત, નફો અને નફાની વહેંચણી.
ધંધાની પ્રવૃત્તિ દરમિયાન નફો કમાવવામાં આવે છે અને આ નફાને ધંધામાં જુદા જુદા ભાગોમાં વહેંચવામાં આવે છે, જેમ કે શેર હોલ્ડર્સ, કર્મચારી, ધંધામાં ફરી રોકાણ. નફો અને નફાની વહેંચણી કાર્યશીલ મૂડીની જરૂરિયાતને અસર કરતું રોકાણ છે. ધંધાનો નફો મોટાભાગે વહેંચણીમાં કરવામાં આવે છે. ભવિષ્યના સમયમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત વધારે રહે, સ્વાભાવિક છે, વધારે રહે છે અને નફાની ફાળવણી ધંધામાં ફરીવાર કરવામાં આવે તો ધંધાની નાણાકીય તરલતા સારી રહે છે અને નાણાંની જરૂરિયાત ઓછા પ્રમાણમાં પડે છે. રોકડ નફો એ પણ એક મહત્વનું ઘટક છે, જે ધંધાની કાર્યશીલ જરૂરિયાતને અસર કરતું પરિબળ છે. મોટા ભાગનો નફો જો બહારના ભાગમાં વહેંચવામાં આવે, એટલે કે ધંધાના હિસ્સેદારોને, તો ધંધામાં નફાનું રોકાણ થશે નહીં. આવી પરિસ્થિતિમાં રોજબરોજની પ્રવૃત્તિ માટે નાણાંની વ્યવસ્થા વધારે કરવી પડશે. આમ નફો અને નફાની વહેંચણી અંગેનો નિર્ણય એ ધંધાની કાર્યશીલ મૂડીને અસર કરતું પરિબળ છે. દસમું અને અંતિમ, અન્ય પરિબળો. અન્ય પરિબળોમાં કયા કયા? ધંધાની ઉત્પાદકીય કાર્યક્ષમતા, સરકારી નીતિ, માંગ અને વેચાણ, સંચાલકીય નિર્ણયો, સંચાલકોની કુશળતા અને આવડત, આટલી બાબતોનો એમાં સમાવેશ થાય. તો મિત્રો, હવે આપણે આટલી બાબતો સમજ્યા બાદ 5.7 કાર્યશીલ મૂડીના સ્ત્રોત, સોર્સિસ ઓફ વર્કિંગ કેપિટલ વિશે થોડી માહિતી મેળવીએ. Sources of working capital, sources of working capital 1થી 6 છે. શેર અને ડિબેન્ચર, નફાનું પુનઃરોકાણ, વેપારી, બેંક, વેપારી લેણદારો, જાહેર જનતા અને અન્ય સ્ત્રોત. મિત્રો, હવે ધીરે ધીરે આપણે સમજીએ. પહેલું, શેર અને ડિબેન્ચર. કાર્યશીલ મૂડીની જરૂરિયાત પ્રાપ્તિ માટે કંપની બજારમાં નવા શેર કે ડિબેન્ચર બહાર પાડીને મૂડી પૂરી કરે છે. જ્યારે કંપનીને મોટા પ્રમાણમાં કાર્યશીલ મૂડીની જરૂરિયાત થાય છે ત્યારે company equity share, preference share કે ડિબેન્ચર બહાર પાડે છે. શેર અને ડિબેન્ચર દ્વારા કંપની કાર્યશીલ મૂડીનું ભંડોળ એકઠું કરી શકે છે, જ્યારે એકાંકી પેઢી કે ભાગીદારી પેઢી આ સ્ત્રોતનો ઉપયોગ કરી શકતા નથી. આવી પરિસ્થિતિમાં પોતાની મૂડી દ્વારા કાર્યશીલ મૂડીનું ભંડોળ ભેગું કરે છે. આમ બાહ્ય સ્ત્રોત દ્વારા કંપની કે એકાકી પેઢી કાર્યશીલ મૂડી ભંડોળ ભેગું કરે છે. બીજું, નફાનું પુનઃરોકાણ. કાર્યશીલ મૂડીનું ભંડોળ નફાના સમગ્ર ભાગ દ્વારા ભેગું કરવામાં આવે છે. ધંધામાંથી કમાયેલો નફો જેમાંથી ધંધાનો માલિક નફાની વહેંચણી કરવાને બદલે પુનઃરોકાણ માટે અલગ રાખી મૂકે છે, જેનો ઉપયોગ કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે કરવામાં આવે છે. ધંધામાંથી કમાયેલો નફો હિસ્સેદારોને વહેંચવાના હોય છે, જેના બદલે ધંધામાંથી નફાનો ભાગ અનામત રાખી તેનો ઉપયોગ ધંધાની રોજબરોજ આકસ્મિક મૂડીની જરૂરિયાત સમયે કરવામાં આવે છે. ત્રીજું, વેપારી બેંક. કાર્યશીલ મૂડીની જરૂરિયાત સમયે ધંધાનો માલિક કાર્યશીલ મૂડી માટે વેપારી બેંક પાસેથી ટૂંકા ગાળા માટે લોન લે છે. આમ વેપારી બેંક ટૂંકા ગાળાની loan, bank overdraft, cash credit વગેરે દ્વારા કાર્યશીલ મૂડી ધંધાને પૂરી પાડે છે. આકસ્મિક જરૂરિયાતના સમયે ધંધાનો માલિક બેંક ઓવરડ્રાફ્ટ કે ટૂંકા ગાળાની લોન દ્વારા કાર્યશીલ મૂડીનું ભંડોળ લાવે છે, જ્યારે વધારાની કાર્યશીલ મૂડીને વેપારી બેંકને એ પરત કરીને વ્યાજ નાણાંની પડતરનો એ લાભ લે છે. આમ ધંધામાં કાર્યશીલ મૂડી વેપારી બેંક પાસેથી પણ લાવવામાં આવે છે. ચોથું છે વેપારી લેણદારો. ધંધાના લેણદારો પોતાના સંબંધો અને શાખના આધાર પર ધંધાને ભંડોળ પૂરું પાડે છે, જે કાર્યશીલ મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા માટે ઉપયોગી બને છે. લેણદારો શાખના આધાર પર જરૂરી ભંડોળ કે માલ સામાન શાખ પર ધંધાને આપે છે. ધંધાનો માલિક તેના દ્વારા એને નક્કી કરેલા સમયે તે રકમ લેણદારોને પરત કરવાની એને રહે છે. આમ લેણદારો એ ધંધા સાથેના વેપારી સંબંધો કે સંસ્થાના શાખ પર આધાર રાખી ધંધાને કાર્યશીલ મૂડી માટે અમુક ચોક્કસ સમય માટે વ્યવસ્થા કરી આપે છે. પાંચમું, જાહેર જનતા. જાહેર જનતા પણ ધંધાને જરૂરી ભંડોળ પૂરું પાડે છે. જાહેર જનતા પોતાની બચત અમુક ચોક્કસ સમય અને ચોક્કસ વ્યાજના સમય વ્યાજના દર સાથે ધંધાને ભંડોળ પૂરું પાડે છે. વ્યાજનો દર 10%થી 15% હોય છે, જેની મુદત 6 માસની સુધીની હોય છે. આમ ધંધાનો માલિક આ જાહેર જનતાનું ભંડોળ ધંધામાં જરૂરી સ્થાનને ઉપયોગમાં લે છે. જાહેર જનતા ધંધાની શાખ અને પ્રતિષ્ઠાના આધારે ધંધાને ભંડોળ પૂરું પાડવા માટે સહમત થાય છે. જે ધંધા જો નવો હશે તે ધંધા માટે જાહેર જનતા પાસેથી ભંડોળ મળી શકશે નહીં, પરંતુ જો ધંધો જૂનો હશે અને બજારમાં શાખ સારી હશે તે ધંધાને જાહેર જનતા પાસેથી સરળતાથી ભંડોળ મળી રહે છે. છઠ્ઠું, અન્ય સ્ત્રોત. સહકારી બેંક અને અન્ય સ્થાનિક નાણાં ધીરનાર પાસેથી ધંધો કાર્યશીલ મૂડી માટે ભંડોળ જમા કરી શકે છે. જ્યારે ધંધા પાસે નાણાં મેળવવાના સ્ત્રોતની શક્યતા ના હોય, ન રહે, ત્યારે મોટાભાગના ધંધાના માલિક આ સ્ત્રોત દ્વારા નાણું એકઠું કરે છે, એટલે કે સહકારી બેંક કે નાણાં ધીરનાર પાસેથી કાર્યશીલ મૂડી મેળવવામાં આવે છે. આ સ્ત્રોત દ્વારા વ્યાજનો દર ખૂબ ઊંચા પ્રમાણમાં હોય છે, જેથી મૂડીની પડતર વધુ આવે છે. મિત્રો, આટલી બાબતોની સમજણ બાદ હવે આપણે સબ યુનિટ 5.8 કાર્યશીલ મૂડીના મૂળભૂત અંગો, ઘટકો વિશે વાત કરીએ. કાર્યશીલ મૂડીના મૂળભૂત ઘટકો, અંગો. મૂળભૂત ઘટકો અને અંગો કેટલા છે? 3. રોકડ અને બેંક, દેવાદારો અથવા બાકી લેણા અને સ્ટોક. આ ત્રણ વિશે હવે આપણે વાત કરીએ. પહેલું છે રોકડ અને બેંક, બીજું દેવાદારો અને બાકી દેવા, બાકી લેણા, અને ત્રીજું છે સ્ટોક. સૌપ્રથમ રોકડ અને બેંક. રોકડ અને બેંક એ ધંધાની રોજબરોજની પ્રવૃત્તિ માટે એક અંગભૂત ઘટક છે. રોકડ અને બેંક બેલેન્સ એ ખૂબ જ તરલ ઘટક છે, જે ધંધાની ટૂંકા ગાળાની તરલતા માટે અગત્યનું છે. ધંધામાં રહેલી રોકડ અને બેંકમાં રહેલી રોકડ દ્વારા ધંધાની રોજબરોજની ધંધાકીય પ્રવૃત્તિ સરળ બનાવવા માટે મહત્વની છે. જો ધંધા પાસે પૂરતી રોકડ કે બેંક ના હોય તો ધંધાના કાર્યો સરળતાથી ચાલી શકશે નહીં, જે ધંધા માટે નુકસાનકારક છે, જે ધંધાની નફાકારકતા કે કાર્યદક્ષતામાં ઘટાડો લાવી શકે છે.
રોકડ અને બેંકમાં રહેલી બેલેન્સ એ ધંધા માટે ઉત્પાદન પ્રક્રિયાથી લઈ તૈયાર માલ સામાન સુધી જરૂરી છે. એટલે કે ધંધામાં રોકડ અને બેંકમાં પડેલી રોકડ ધંધામાં ઓક્સિજન પૂરવાનું કામ કરે છે. ધંધાના માલિકે રોકડ ઘટકને મહત્ત્વ આપીને તેનું યોગ્ય આયોજન કરવું પડે છે, જેથી ધંધાની ટૂંકા ગાળાની જરૂરિયાત નાણાકીય તરલતા જળવાઈ રહે અને ધંધાને સરળતાથી ચલાવી શકાય છે. પરંતુ રોકડ અને બેંક બેલેન્સના આયોજનના અભાવના કારણે ધંધામાં ટૂંકા ગાળા માટે નાણાંની કટોકટી સર્જાય છે. ધંધાની પ્રવૃત્તિઓમાં પણ અડચણ ઊભી થાય છે. આમ ધંધાના માલિકે રોકડ અને બેંક બેલેન્સને મહત્ત્વ આપવું પડે છે, જે ધંધા માટે કાર્યશીલ મૂડીનું ખૂબ અગત્યનું અંગ બની રહે છે. બીજું, દેવાદારો અને બાકી લેણા. દેવાદારો અને બાકી લેણા. ધંધા દ્વારા થયેલ ઉધાર વેચાણથી ધંધામાં દેવાદારો કે બાકી લેણા ઉદ્ભવે છે. દેવાદારોની સમયસર ચૂકવણીથી ધંધામાં રોકડ તરલતા જોવા મળે છે, જે ધંધાની રોજબરોજની ધંધાકીય પ્રવૃત્તિઓને વેગ આપે છે અને ધંધાની પ્રવૃત્તિઓ સરળતાથી ચાલી શકે. ધંધાનો માલિક એક ચોક્કસ શાખ નીતિ દેવાદારો અને બાકી લેણા માટે બનાવે છે, જેથી ધંધામાં રોકડ કે નાણું સમયસર ધંધામાં આવતું રહે અને નાણાંની કટોકટીનું સર્જન ન થાય અને ધંધાની તરલતા જળવાઈ રહે. બંને બાજુ છે. આમ દેવાદારો અને બાકી લેણા ધંધાની કાર્યશીલ મૂડીના ભંડોળમાં મહત્વનો ભાગ ભજવે છે. ત્રીજું અને અંતિમ, સ્ટોક અથવા તો માલ સામાન. મિત્રો, ધંધાની ઉત્પાદન પ્રક્રિયા માટે ધંધામાં જરૂરી સ્ટોક હોવો ખૂબ જ અગત્યનું છે, જેના દ્વારા ધંધાની ઉત્પાદન પ્રક્રિયા સરળતાથી ચાલતી હોય છે. જો ધંધામાં સ્ટોકનું યોગ્ય રીતે આયોજન કરવામાં ન આવે તો ઘણી વખત ધંધામાં ઉત્પાદન પ્રક્રિયા ખોરવાઈ જાય છે, જે ધંધાની કાર્યક્ષમતામાં ઘટાડો લાવે છે. એટલે ધંધાના માલિકે ધંધાના ઉત્પાદન પ્રક્રિયા માટે જરૂરી સ્ટોક કે માલ સામાનનું આયોજન શરૂઆતના સમયથી જ કરવું પડે છે.
સ્ટોકનું અપૂરતું પ્રમાણ ધંધા માટે કાર્યશીલ મૂડીની કટોકટી સર્જે છે અને તેથી ધંધાના માલિકે કાર્યશીલ મૂડીનું ભંડોળ તાત્કાલિક સમયમાં કરવું પડે, સ્વાભાવિક છે કરવું પડે, જેથી ઉત્પાદન પ્રક્રિયા સરળતાથી ચાલે. તાત્કાલિક કરે તો જ ઉત્પાદન પ્રક્રિયા ચાલે. આમ સ્ટોક અથવા તો માલ સામાન સ્ટોક એ કાર્યશીલ મૂડીના ભંડોળ માટે એક મૂળભૂત અંગ છે, જેના વગર કાર્યશીલ મૂડીનું આયોજન થઈ શકે નહીં. કાર્યશીલ મૂડી એ ટૂંકા ગાળા માટેની મૂડી છે, જેનો ઉપયોગ ધંધામાં રોજબરોજના ધંધાકીય પ્રવૃત્તિ માટે કરવામાં આવે છે. કાર્યશીલ મૂડી એ ધંધાની ટૂંકા ગાળાની નાણાકીય તરલતા દર્શાવે છે. ધંધામાં યોગ્ય પ્રમાણમાં કાર્યશીલ મૂડી હોવી એ ધંધા માટે સારી સ્થિતિ દર્શાવે છે. કાર્યશીલ મૂડી એ ચાલુ મિલકતો અને ચાલુ દેવાના ઘટકોથી જાણી શકાય છે. એટલે કે જો ધંધામાં ચાલુ દેવા કરતાં ચાલુ મિલકતોનું પ્રમાણ વધારે હોય તો નાણાકીય તરલતાની સ્થિતિ સારી છે તેમ કહેવાય. ધંધામાં કાર્યશીલ મૂડીનું પ્રમાણ ચાલુ મિલકતો અને ચાલુ દેવા કે જે ટૂંકા સમય એટલે કે એક વર્ષ સુધીમાં રોકડ રૂપાંતરિત કરી શકાય છે, કે જે ધંધાની રોજબરોજની પ્રવૃત્તિમાં માટે એ મદદરૂપ થાય છે. કાર્યશીલ મૂડીનું લાંબા ગાળાની મૂડી જેટલું જ મહત્ત્વ છે. લાંબા ગાળાની મૂડી અને ટૂંકા ગાળાની મૂડી દ્વારા જ ધંધાની ટૂંકા ગાળા માટે અને લાંબા ગાળે નાણાકીય પરિસ્થિતિને સારી બનાવી શકાય છે. લાંબા ગાળાની મિલકતો માટે લાંબા ગાળાની મૂડીનો ઉપયોગ થાય છે, જ્યારે ટૂંકા ગાળા માટે એટલે કે રોજિંદી પ્રવૃત્તિ માટે કાર્યશીલ મૂડીનો ઉપયોગ થાય છે. ધંધાનો માલિક શેર મૂડી, ડિબેન્ચર, લોન, ઓવરડ્રાફ્ટ વગેરે દ્વારા કાર્યશીલ મૂડીનું ભંડોળ ભેગું કરે છે. જો ધંધાની શાખ સારી હોય તો સરળતાથી કાર્યશીલ મૂડી મેળવી શકાય છે. કાર્યશીલ મૂડીની જરૂરિયાત અલગ અલગ રોજિંદી પ્રવૃત્તિઓ માટે અને આકસ્મિક રીતે પણ એ ઉદ્ભવે છે, જેના માટે ધંધાના માલિકે આયોજન કરવું પડે છે. રોકડ, સ્ટોક, દેવાદારો એ કાર્યશીલ મૂડીના મૂળભૂત ઘટકો છે. આ મૂળભૂત ઘટકોનું સંચાલન એ ધંધાના વિકાસ માટે અગત્યનું છે.
ધંધાના સંચાલનમાં કાર્યશીલ મૂડીનું સંચાલન એ અગત્યનું છે, જે ધંધાના વિકાસ અને કાર્યક્ષમતામાં વધારો કરવામાં અગત્યનો ભાગ ભજવે છે. તો મિત્રો, આજના વ્યાખ્યાનમાં આપણે આટલું જ રાખીએ છીએ. હવે આપણે સ્વાધ્યાય કયા કયા પ્રશ્નો આ યુનિટમાં આજના વ્યાખ્યાનમાંથી પૂછી શકાય અને સમગ્ર યુનિટમાંથી પૂછી શકાય તે જોઈએ. તો સમગ્ર યુનિટમાંથી જે પૂછી શકાય તો કાર્યશીલ મૂડીનો અર્થ અને લક્ષણો જણાવો, સમજાવો. કાર્યશીલ મૂડીનો પ્રકાર ચર્ચો, આવો પણ પ્રશ્ન આવે. કાર્યશીલ મૂડીનું મહત્વ સમજાવો, તેવો પણ પ્રશ્ન આવે ને કાર્યશીલ મૂડીના પ્રાપ્તિ સ્થાનો ચર્ચો, કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો સમજાવો, આવા પણ પ્રશ્નો આવી શકે. આ ઉપરાંત કયા કયા પ્રશ્નો આવે તે હવે આપણે જોઈ લઈએ. આ વ્યાખ્યાન, આજના વ્યાખ્યાનમાંથી કયા કયા પ્રશ્નો આવે તો કાર્યશીલ મૂડી એટલે શું, કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો ચર્ચો, વિગતે ચર્ચો, લાંબા ગાળાના પ્રશ્નોમાં આવે. બીજું, કાર્યશીલ મૂડીનો અર્થ આપી તેના પ્રાપ્તિના સ્ત્રોત વિશે વિગતે માહિતી આપો, તેવો પણ પ્રશ્ન આવી શકે. ત્રીજો એવો પ્રશ્ન આવી શકે કે કાર્યશીલ મૂડી નો ખ્યાલ સ્પષ્ટ કરી કાર્યશીલ મૂડીના મૂળભૂત અંગો, ઘટકો વિશે વિગતે માહિતી આપો. ત્યારબાદ ટૂંક નોંધ અથવા તો ટૂંકા પ્રશ્નોમાં નફાનું પુનઃરોકાણ એટલે શું ટૂંકમાં સમજાવો અથવા તો ટૂંક નોંધ લખો નફાનું પુનઃરોકાણ. એ જ રીતે શેર અને ડિબેન્ચર, એ જ રીતે રોકડ અને બેંક. ચોથું છે દેવાદારો અથવા તો બાકી લેણા અને પાંચમું સ્ટોક. આવા ટૂંકા પ્રશ્નો અથવા તો ટૂંક નોંધ સ્વરૂપે પણ આવા પ્રશ્નો પૂછાઈ શકે. તો મિત્રો, આજના વ્યાખ્યાનમાં આપણે આટલું જ રાખીએ છીએ. હવે પછી નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।